વીર પસલી વ્રત જે રવિવારે લેવામાં આવે છે. વ્રત કથા, વ્રતની વિધિ કહીશું. જો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વીડિયો તમને મળી રહે. વીર પસલી વ્રતની વિધિ. શ્રાવણ માસના કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો તેને પોતાના ધર્મ ભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. કથા. કોઈ એક ગામમાં એક કણબી રહેતો હતો. તેને વસ્તારમાં સાત દીકરા અને એક દીકરી હતી. એ સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા. નાનો ભાઈ દયા માયાળુ અને ભલો હતો, જ્યારે છ મોટા ભાઈ કપટી અને ધૂર્ત હતા. તેમણે નાના ભાઈને અલગ કાઢ્યો હતો. બહેનના સાસરિયામાં કંકાસ થવાથી તે પોતાના નસીબનો વાંક કાઢતી પિયરમાં નાના ભાઈ સાથે રહેતી હતી. તેમની મા પણ નાના ભાઈ સાથે રહેતી હતી. મોટા ભાઈઓ છળકપટ કરી ખૂબ પૈસા બનાવીને બેસી ગયા હતા, જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ માંડ ગુજરાન ચડાવ ચલાવતો હતો. આથી નાના ભાઈને મદદ કરવા બહેન મોટા ભાઈના પાસે કામ માંગવા ગઈ, ત્યારે અભિમાનથી છકી ગયેલી તેમની ભાભીઓ કહ્યું, નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેને હા પાડી. સાંજે ભાભીને જે કાંઈ વધ્યું ઘટ્યું ખાવા આપે તે ઘરે લઈ જઈને વેચીને ખાઈ લેતા. એક વખત તે ઢોર ચારી રહી હતી, ત્યાં કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? એક છોકરીએ કહ્યું, આજે વીર પસલી છે. અમે વીરપસલીના દોરા લીધા છે. એ દોરો અમે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને અમે જમીશું. બહેને કહ્યું, એનાથી શો લાભ થાય? છોકરી કહે, ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય. બહેને પૂછ્યું, આ વ્રત કેવી રીતે કરવાનું? છોકરીએ કહ્યું, આ વ્રતમાં દોરાની આઠ શેરો લઈ તેની આઠ ગાંઠો વાળવાની અને આઠ દિવસ રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો, એ પછી જ જમી શકાય. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો.
આમ કહી તેણે આઠ દોરા બનાવી આપ્યા અને કહ્યું, આમાંના સાત દોરા તમારા ભાઈઓના કાંડે બાંધજો અને આઠમો દોરો આઠ દિવસ પછી પીપળે બાંધી દેજો. બહેને હરખભેર એ દોરા લઈ લઈ લીધા અને તેમનો આભાર માની તે ત્યાંથી ઘેર આવી. દોરાને ધૂપ દઈ જમવા બેઠી. આઠ દિવસ સુધી તેને દોરાને ધૂપ દીધો. આઠમે દિવસે બહેન તો હરખાતી હરખાતી ભાઈઓના ઘેર ગઈ અને દોરા બાંધવા માંડી. પરંતુ ભાભીઓને છણકા કરી તેમના કાંડામાંથી દોરા કઢાવી નાખ્યા અને નણંદને હડથૂત કરીને કાઢી મૂકી. બહેન નિરાશ થઈ ઘેર પાછી આવી. એ વખતે નાનો ભાઈ હાજર હતો. તેણે હેતથી નાના ભાઈના કાંડે દોરો બાંધ્યો. ભાઈએ સ્નેહથી સવા શેર કોદરા, જે તેણે ખેતરમાં વાવવા વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા, તે આપ્યા. સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. બહેન બહેન ભાઈ ભાઈના ઓવારણા લેતા કહ્યું, ભાઈ, કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયો છે. માડી જાયા ભાઈના પ્રેમ આગળ લાખ રૂપિયા પણ વિસાતમાં નથી, માટે તું ઓછું ન આણીશ. બહેન ઘર ઘરની બહાર આવી ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં પડેલા એક ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષે તે આજે તેને તેડવા આવ્યો હતો. મા પાસે સાસરે જતી દીકરીને આપવા જેવું કંઈ ન હતું. આથી તે મોટા દીકરાઓની વહુઓ પાસે ગઈ. તેમણે પોતાના ઉતરેલા સાડલાની પોટલી સાસુમાને આપતા કહ્યું, નણંદબાને અમારા તરફથી આ ભેટમાં આપજો. સાસુએ ખુશ થઈને એ પોટલી દીકરીને આપી દીધી. જમાઈ દીકરીને લઈને ચાલતો થયો. ચાલતા ચાલતા એક તળાવ પાસે આવ્યા. સવારે નાહી ધોઈ વગર વગર નીકળ્યા હતા એટલે બહેન નાહવા પડી. નાહ્યા પછી તેણે વર પાસે સાંડલો માંગ્યો. પતિએ કહ્યું, કયા રંગનો સાડલો આપું? આ સાંભળી બહેન વિચારમાં પડી. તેને થયું ભાભીએ ચિત્રા જેવા સાડલા આપ્યા હશે એટલે પતિ મસ્કરીમાં બોલે છે. પણ તેણે જોયું તો જાત જાતના સાડલા હતા. તેને મનમાં સમજી ગઈ કે આ બધો રૂડો પ્રતાપ તેના વ્રતનો હતો. તેણે બીજી પોટલી છોડીને જોયું તો નાના ભાઈએ આપેલા તાંબાના પૈસા સોના મહોરમાં બની ગયા હતા. માટીનો માટીનો ગોળ બની ગયો હતો અને કોદરાના કોદરાની કમોદ બની ગઈ હતી. બહેને પતિને સોના મહોર આપીને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. એટલામાં ફરી એક ચમત્કાર થયો. તળાવના કિનારે સરસ મજાનું ભવ્ય મકાન બની ગયું. બહેન તો એ મકાનની ત્રીજા માળની બારીમાં શણગાર સજીને પતિની વાટ જોતી ઊભી હતી. થોડી વારે તેનો પતિ આવી પહોંચ્યો અને તળાવના કિનારે આવું આલીશાન મકાન જોઈ વિચારમાં પડી ગયો.
ત્યાં ત્રીજા માળની બારીએથી તેની વહુએ બોલાવ્યા અને તેને કહ્યું, સ્વામી, આ બધો રૂડો પ્રતાપ મારા વ્રતનો છે. અંદર આવો, હું જલ્દીથી રસોઈ કરી નાખું. બહેને ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાંની સોના મહોર નીકળે. આથી તેને ધરતીમાને પ્રાર્થના કરી કે હે ધરતીમા, હવે ખમૈયા કરો, ચૂલા વગર હું રાંધીશ શી રીતે? છેવટે તેણે એક જગ્યાએ ખા ખોદ્યું તો ત્યાંથી માટી નીકળી અને ત્યાં ચૂલો બનાવી તેણે રાંધવાની તૈયારી કરવા માંડી. આમ વર વહુ ખાય છે, પીવે છે અને મજા કરે છે. આ બાજુ બહેનના ગામમાં એકાએક દુકાળ પડતા તેના પિયરિયા મજૂરી કરવા માટે પરગામ જવા નીકળ્યા. ચાલતા ચાલતા બહેનના મકાન પાસે આવ્યા. તેમને આશા બંધાઈ કે અહીં જરૂર કામ મળી જશે, રોટલા મળી જશે. ત્રીજા માળે ઊભેલી બહેન ભાઈ ભાભીને ઓળખી જ કાઢતા તેણે છ ભાઈઓને તથા ભાભીઓને બાગમાં સખત મજૂરીના કામે લગાવી દીધા અને નાના ભાઈ ભોજાઈ તથા માતા પિતા પોતાની પાસે આરામથી રાખ્યા. છ ભાઈ ભોજાઈ જમીન ખોદીને કંટાળી ગયા હતા. તેઓ મજૂરી કરે તો જ તેમને સાંજે ખાવા મળતું, જ્યારે નાના ભાઈ ભોજાઈ તથા માતા પિતા વગર મજૂરીએ એશ આરામથી ખાઈ પીને લહેર કરવા લાગ્યા. આથી તેઓ પોતાના નસીબનો વાંક કાઢવા લાગ્યા. એક દિવસ બહેને મોટા ભાઈઓ અને ભાભીઓને પોતાના ત્યાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ ભોજાઈ અને માતા પિતાને જમવા બોલાવ્યા. બહેને મોટા ભાઈઓને થાળીમાં સોનાના લાડુ પીરસ્યા અને ભાભીઓને થાળીમાં ચાંદીના લાડવા પીરસ્યા તથા વાટકામાં ખારી રાબ પીરસી. જ્યારે માતા પિતાને નાના ભાઈ ભાભીને થાળીઓમાં ચૂરમાના લાડુ અને દાળ શાક ફરસાણ પીરસ્યા. માતા પિતા અને નાના ભાઈ ભોજાઈ મોજથી લાડુ ખાતા જાય અને ઉપરથી દાળના ઝબડકા બોલાવતા જાય. જ્યારે મોટા ભાઈઓ ભાભીઓ એકબીજાના મોઢા સામ સામે ટગર ટગર જોઈ બેસી રહ્યા. આ તે કઈ જાતનો વ્યવહાર? બહેને જ્યારે તેમને ખાવા માટે આગ્રહ કર્યો ત્યારે તેઓ બોલી ઉઠ્યા, સોનાના લાડવા તે કંઈ ખવાતા હશે અને આ રાબ તો ખારી છે. ત્યારે બહેને કહ્યું, ભાઈઓ, તમે મને હજુ ઓળખી નથી. હું તમારી એકની એક બહેન છું. જ્યારે તમારી પાસે ધન હતું ત્યારે હું તમને ખારી રાબ જેવી લાગતી હતી. એ વખતે તમને બહેન જીવે છે કે મરે છે એ જોવાની પણ ફુરસદ ન હતી. આ સાંભળી છએ ભાઈઓ ચમકી ઉઠ્યા. તેણે બહેનને ઓળખી કાઢી અને નીચું જોઈ ગયા. છએ ભાભીઓ પણ નણંદના નણંદને ઓળખી ગઈ અને છોભીલી પડી ચૂપચાપ બેસી રહી.
ત્યારબાદ બહેને તેમને બધી માંડીને વાત કરી. નાના ભાઈએ હેતથી આપેલી વસ્તુ પોતાના વ્રતના પ્રતાપે અખૂટ બની ગઈ અને વીરપસલી વ્રતના પ્રતાપે તે ખૂબ સુખી થઈ એ વાત તેણે ભાઈઓને કહી સંભળાવી. છએ ભાઈઓ અને ભાભીઓને બહેનની માફી માંગી. બહેને પણ તેમને માફી આપી પોતાની પાસે રાખી લીધા. તેઓ હવે સંપીને રહેવા લાગ્યા. વીરપસલી વ્રત જેમ બહેનને ફળ્યું તેમ વ્રત કરનાર તથા કથા સાંભળનાર વાંચનારને ફળજો.